જે દાડે રવિન વેળા નથી અને જે દાડે તમારા ચૌધરીઓના આવડા ધંધા હતા એ દાડે આ રસ્તો ચાલવા કોઈ તૈયાર નહોતું. હમ અને આજ પબ્લિક, આ માણસ અમારું ગોગાનું સેવક કયો, ચેહરનું સેવક કયો, તો બક્કલ કા પાડે હોય તો આ ના ભેગું થાય. સંજયભાઈ બક્કલ પાડે હોય તો આ ના ભેળું થાય ભાઈ. હા મેલભાઈ, સમય હજી બતાવશે. હું બનાવું, હું રચાવું, મારો ભગવાન જોણ. પણ પરગણું ગોડું ના કરું તો તો હું મુખીનો નાક ના કહેવું, તો તો હું ચેહરનો ભણાયેલો ગોગો ના કહેવું ભાઈ. હમ ભાઈ પુનાયના ચૌધરીઓ, તમારો આજ મન ગોગાના આલેલો ફૂલ ભગવાનના ચોપડો જમા થઈ જાય, મારા ગોગાના ચોપડો જમા થઈ જાય ભાઈ. અને સમયને વેળા લઈને પાછી નવી વેળા ના રચાવું તો તો હું મુખીનો ગોગો ના કહેવું ભાઈ. હમ.